ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.
આટલા પતંગ લૂંટ્યા અને કૂતરાને લાવવા જ ના પડે એટલા કરીએ આપણે. ખાસા બધા લૂંટ્યા, હજુ તો પતંગ આવતા હશે યાર. અરે આ કોચા અધર પતંગ નહીં આરો આરો એટલો બધો પણ એ તો આપણા હાથમાં ના આવે બુડા. તું એટલો બધો જોવું પણ એ કોચા બાજુ પેલી ટીકડી દેખાય તો આ કલરની જો.
અલ્યા ગલુ,
અરે આયે જો આયા.
પતંગ લૂંટવા નીકળ્યો.
ના ના, અમે તો આમ જતા ખેતરમાં.
આ પતંગ નું હાથમાં
આવું.
એ તો એને લૂંટ્યા, હું નહીં લૂંટ્યા. આ કૂતરા માટે ખોટું
આ
એ ગલુબા, એ ગલુબા,
લાય તું. કૂતરો પેલો નહીં કઈ તો.
એ હું કહું, મને ખબર હતી પતંગ લૂંટવા જ નીકળ્યો,
હા, તમે પતંગ લૂંટવા જ નીકળ્યા. અરે નીલો, બે પતંગ લૂંટવા જ નીકળ્યા તમે.
પતંગ લૂંટવા જ નીકળ્યા તા.
અમે પતંગ લૂંટવા નીકળ્યા.
હા તે હા,
હું કહું ભાગરા જ છે આમ.
ચમ ચમ ભાઈ તે અમે તો કેટલા લૂંટ્યા?
આ બધા પતંગ લૂંટે ભેગા જ છે.
બે લૂંટ્યા.
અમે બે લૂંટ્યા.
હા તે અમે આ બાપા બે જ છે તાન.
તમારે તો એ બે. હા તે ભાગ કરી લે. લે કોચાન જોડે પતંગ રાખ્યું હો.
હા, કોચન જોઈ રાખવાના.
બોલા તારા આ એનો લૂંટ્યા નહીં, હું આને લૂંટાવતો જ નહીં.
હા હા,
તાન અરે આ
લે બહુ પતંગ આવો.
ઉભો ઉભો
તારી
ઉભા રહો, ઉભા રહો. એ બધા ખાતા પકડતા ને ફાટી જવા, એક એક પકડો.
એ ઉભા રહો. ઓ ફાટી જાવ.
એ નીલા, તું આરે પતંગ લઈ લે, આપડે પકડી પાડજો. ઉભા રહો, લે એમને મોજો ના નાખતા વચ્ચે.
એટલે પણ જલ્દી આકી લે
આયો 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 આયો, એ આયો, પકડજો.
આ બાજુ દે.
લે લે લે
અલે શેરો ખલાઈ રહ્યો હો, શેરો ખલાઈ રહ્યો.
લે સીધો ખાઈ રહ્યો.
આયો.
અરે અરે અરે, બે
આઈ ગયો.
અરે અરે હા, આ નીલા કે નીલ્યો.
જણા કહું તો હું લે, અમે ફાડી નાખો તમને. હું
આ જો અમે ત્રણ પતંગ લૂંટ્યા. અમે અમે ત્રણ લૂંટ્યા તાન.
હું અમે અરે ભાગવા
ભાગવા
પણ અમે ત્રણ લૂંટ્યા તો કહેવાય કે
ના, એવું ના કહેવાય.
એ બધું નમા ના કહેવાય.
એવું ના કહેવાય.
એ તો કહેવાય.
આ વાજુ લાય કે મસ્ત.
હા તે ભાગ છૂટો કરી નાખો તાર.
અરે હા, હું ભાગ છૂટો કરી દેવો.
આવું ના હોય.
ત્રણ પતંગ અમે લૂંટ્યા.
આ તઈ લૂંટ્યા, તઈ લૂંટ્યા.
હા, એને તય તય લૂંટ્યા.
હા, આ કોટા વાળું આને સાઈડમાં નાખાય લે. અમને કોકના પગો પે.
ભલે બીજો પતંગ આવ.
અરે
ઉભા રહો, ઉભા રહો.
અરે વગાડશો યાર, આ ઓમ રાખો પણ
ભાઈ તય આખો આવા નીલો લૂંટા આખો.
હા, મન
એવું ના હોય નીલો લૂંટા પર.
અલે અલે પણ નીલો લૂંટા નહીં યાર.
પણ અમે લૂંટે છીએ એકતાનું કરીએ છીએ.
લે આ એક કો
હા, હેડો હેડો
જીના હાથમાં આવે
આવો.
હેડો હેડો.
એનો ભાગવા જ છે કે.
એ આયો આયો, એ આયો, એ
હા આ લે
સાફ ખાઈ ગયો.
આયો આયો આયો.
લે પકડજો તો કે તો
નીલા લઈ લે.
આયો આયો.
ઓય ભાગ છૂટો કરી નાખો લે.
અલે ભાગ છૂટો નહીં કરવાનો,
પકડો આવું લે યાર. એ પતંગ મારે હું એક લૂંટ્યો કરી નાખીએ.
અમે તઈ લૂંટ્યા, અમે તઈ લૂંટ્યા, અમે તઈ લૂંટ્યા,
પકડો મને પકડ્યો તો એનો પતંગ હું એક લૂંટ્યો, એક પતંગ મારા
અમે તઈ લૂંટ્યા.
ના ગણાય યાર.
હાથમાં જ હતો.
ના ગણાય.
આ તમે હમણાં નીલા નતા પકડ્યો.
હા હા, ત્રણ ત્રણ થઈ ગયા.
હા તો તઈને ત્રણ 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 થઈ ગયા તા. હે તાને હું જો
હા, ત્રણ ત્રણ થઈ ગયા ને. હા, અલે પેલો બીજો આવે તો યાર.
બીજો લે પેલો રહ્યો.
અલે
અરે વગાડ વગાડ લે લાજે ભાજી નાખી દો. વગાડ ઉપર હું વચમાં ગોતો ગાલ્યો.
ઉભો રાખ પણ. અલે આરા બેવું કરવા આયા હોય.
આ કે કલર નો? અરે
તમે એવું કરવા લેવા કે
લૂંટવા આયા એ ચમ લૂંટવા.
અલે આ લૂંટા બે
નીલા, તું આપણે પેલો પતંગ લૂંટ, પેલો પતંગ લૂંટ, આપણે પેલો પતંગ લૂંટ.
આપણે કોઈ નહીં લૂંટવા. આડો અમારો ઇલાકો થાય બે બાજુ તે અમારો ઇલાકો તો
અમારો ઇલાકો આર્યો મપ્પાનો જમીન આવું.
આબા દે.
તમે બાઈક છે તમે આમ આમ જતા એ અરે અરે સોમા એટલે આપણા ઇલાકામાં આયા લે.
આ લૂંટી પાડું. કે કલર નો હારો?
અરે તમે આમ હેડો હેડો.
તારે આમ જો તો તમારે નહીં લૂંટવાના.
યા લૂંટ, અલ્યા લૂંટવા દો કે.
જો પતંગ અલે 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 સોમા
આયો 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 આયો.
પકડવાનું પણ ના હોય યાર હું.
અરે અરે પકડ
પકડી
સગી પકડવા ના હોય.
એ ગલુભા, એ
પકડવાનું ના લે કમલા.
ગલુબા,
ગલુભા, અમે પતંગ લૂંટ્યો,
હમણાં માર જેવડું હમણાં હમણાં
અમે લૂંટ્યો પતંગ, અમે પતંગ લૂંટ્યો.
અમે લૂંટ્યો ગલુભા.
વાને લૂંટ્યો તો હું જોઈ રહ્યો,
એને આલે, એને નહીં લૂંટ્યો, અમે લૂંટ્યો,
ના, એ લૂંટ્યો તો એટલે લડતા હતા.
ના, માથમાં લઈ
અમે
અમે લૂંટ્યો તો,
લીધો.
લૂંટ્યો.
ના, માથમાં લઈ
અમે લૂંટ્યો,
વાને પકડ્યો તો હું
લીધો.
અમે લૂંટ્યો.
એ અમારે ત્યાં લૂંટ્યો ને
જોઈ રહ્યો.
ત્યાં છે તમે તઈ
તમે તમારે ત્યાં જાઓ.
ચાર પાંચ અમે લૂંટ્યા ઈએ,
ના તઈ તઈ તઈ
અરે હાના પોચ,
પોચ તે અમારા
તઈ
આ તો યાર મારા છોકરાએ લૂંટ્યો.
તઈ જજો. હું આમાં તમામ ને તમામ પતંગ જોતા જજો અહીંથી. આમ જો,
તમે હેડજો.
એટલે તમે પકડો, અમે લૂંટો દે કે યાર વચ્ચે.
મન લૂંટવા દો કતાર.
એક પતંગ ભાગમાં ના દો, એક પતંગ ભાગમાં ના આપવા દો.
હા યાર, તાન ખાલી લૂંટી બતાવો, ખાલી લૂંટી બતાવો.
બધા લૂંટી અરે તો જો અડધો પતંગ તો ઘોડામાં હેડ્યું પડશે,
ઓહો,
મને આવી પડશે પછી.
વરાગજો પા ચેર ચેર રખડો. આમાં જો આમાં મોર થાય ને કે પતંગ લૂંટે ફાડી નાખ્યો
ચે ચે રખડો.
અલે શેકની, અલે બીજો એક આવે શેકની પતંગ.
પતંગ તા મને.
અરે શેકની પતંગ.
અલે શેકની,
એ આવો.
એ તો એ
અલે શેકની, અલે
ગલુભા, ગલુભા, ઉભા ઉભા.
પકડતા નહીં હસબે જતો
અલે
અલે પણ
એટલે
ઉભો કાઢો
હા
અરે
કાઢો કાઢો.
એ
એ ઉભા રહો.
અલે આ
લે હાય
એ આપણે બે ને પેલા બે પાછા રાખીએ ને, આ બે છોકરા લૂંટવા લૂંટવાનું કર.
ઉભા રહો લે. અલે
ડાયરેક્ટ પકડો પકડો યો.
અલે એ, અલે એ,
એ પતંગ લૂંટવા દેવું.
અલે એ પતંગ પતંગ આવશે.
ગલુભા, આપણે લૂંટો.
હમણાં હમણાં ભોડા મેલ્યો આલ્યા.
અરે મારા છોકરા લૂંટ્યો લે.
એ પોચા લૂંટે, પોચા.
એ પતંગ લાય.
એ પોચા લૂંટે. હમણાં હમણાં પાડી દે તારા મન નકા હમણાં.
એ ગલુભા, મા કાકા, આ મારા છોકરા લૂંટ્યો.
ચોય તમારા છોકરાને લૂંટ્યો.
અરે તાને મારા છોકરા જ પકડ્યો કે
અલ્યા મારા છોકરાએ પકડ્યો.
ચોથી.
હા, હું લૂંટે બીજું.
તું ચોથી વાંધે લૂંટ
આ નીલા લૂંટ્યો, નીલા
અમે
હાલ
લૂંટ્યો.
લૂંટ્યો, અમે લૂંટ્યો, અમે લૂંટ્યો.
દેવાનો હાલ દે, એને જ લૂંટ્યો.
સો થયા, સો થયા, સો થયા,
આ માં સો થયા, માં સો થયા,
શું સો?
સો થયા પતંગ લૂંટ્યા
આજે
આમાં સો પતંગ
અમે.
સો અમારા છે.
છે.
સો અમારા નહીં, તમારે તો તઈને જ છે.
ભાગ છૂટો કરાવો
કર દેજો અડજો,
ઓલા અમાર સો લાવ, અમાર
અમાર ના
કર દેજો અડજો, કર દે હેડો.
સો લાવ, અમાર સો લાવ,
પેલા ના.
આમાં સો પતંગ લાવો.
અમાર સો લાવ, અમાર સો પતંગ લાવ.
હા તે અમાર ત્રણ કીધા તો તાને જ ત્રણ
લાવ
નીલા પતંગ લઈ લે, નીલા
પતંગ અડધા
લાવ પતંગ લાવ,
પતંગ લઈ લે.
પતંગ લે, અડધ પતંગ
પતંગ લાવ, પતંગ લાવ.
એ પતંગ,
અલે લાડુ આવે, અલે લાડુ
એ મારો મારો લૂંટવાનો તો
એ પતંગ મારો રે.
અમાર લૂંટાનો, અમાર લૂંટવાનો.
અમારે લૂંટવાનો.
અલે ગલુભા, અલે પણ વાત તો ભરાય યાર.
અલે અમાર લૂંટવાનો. પતંગ માર ગલું બા હાકો
આ તો યાર એ
લે હા કે યાર, પણ આ બે બે છોકરા કાઢો ને, લૂંટવા દે નહીં આપણને.
એટલે તું તરકાનો હમ. લે તું
એ આ તો યાર ના ચાલે હું.
અમાર લૂંટવાના. જો જો
લે આગળ તો ચાલો.
એ ઉભા ઉભા ઉભા
અલે
એ આગળ પણ પતંગ
ઉભા
અલે ઉભા
ભા.
ઉભા ઉભા રહો, પેલો
અલે અલે અલે
લે
એ આ ગોતો લે.
પેલો પેલો ફાટી જાય.
અલે અલે
લે મેલ બધા કરો આગળ
એ આ ગોતો લે.
આયો.
નકર અરે આયો, આ એ લાડવો જ છે.
એ આયો.
એ
એ એ આઈ ગયો ભાઈ.
એ લીલા લઈ લે, લીલા લઈ લે.
આઈ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો,
પતંગ ના કાલ તો
અલે
આઈ ગયો,
મેલો હાથ.
અલે આપણે ભાગવા
આઈ ગયો.
આ
છે કે આપણે?
અલે હું એ લૂંટ્યો તો,
તો માર છોકરો.
ના ના, આ વાને લીલા
એ મુએ લૂંટે, તું બોલે
હું એ લૂંટ્યો તો,
લૂંટ્યો.
ના કે
મારા હાથમાં આયો તો લાડવો.
અલે
માથમાં
ચાલી જાય.
અલે એમાં ની પાડી
હું લૂંટ્યો,
એ લાડો માથમાં તો
ઉપરથી આવ્યો તું
હું લૂંટ્યો,
પતંગ.
આખું.
હું લૂંટ્યો. અરે
હું
અલે એ ગલુભા,
અરે પતંગ મેલ મેલ કરું.
લૂંટ્યો હતો રે.
ઉભા બરાબર.
એક કઈ પતંગ નહીં આલું, એક કઈ નહીં આલું.
તો તો લઈ ના હો, તો ના હો લઈ.
ના તો કે ના હોતો કાન, ના હોતો કાન, ના હોતો.
પતંગ લે.
પતંગ પણ તારા નું હતી.
આપણે ભાગ કરી દઈએ, આપણે ભાગ કરી દઈએ. એ પેલો પતંગ આવ્યો,
એ પતંગ
અલે આ
પતંગ આવ્યો.
એ સગી પતંગ આ લૂંટી લે આવ્યો.
પતંગ આયો. અલે એ
અરે લે
હમણાં ધક્કો કા મેલું તે?
અરે મેલે કે અરે તું તારી કરે લે હમણાં હમણાં અરે પડશે તા મન ના હમણાં તમારે
એ લીલા, લીલા, એ
ધક્કો કા મેલું તે?
જેવો કોઈ.
લીલા, પતંગ આવી જાય, દોડ. લીલા, પતંગ આવી જાય, દોડ.
લે પતંગ,
હા ડોહા તેમાં.
અલે પેલો આવ્યો.
લે પતંગ પતંગ એ સગી પતંગ આઈ ગયો.
લે
એ પતંગ પકડ લે, લે પકડ લે, લે પતંગ લે, દોડ પતંગ આવી લે.
અલે દોડ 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 દોડ.
લાય તો હોટું મેલું છૂટું. દોરા પતંગ
હા, ઉભા રહો, ઉભા રહો.
હા, ઉભા ઉભા, ભાગ કરી નાખે.
લાય, પતંગ લાય, લાય છોકરા પકડાઈ રહ્યું.
નીલા પતંગ લાય.
પતંગ લાય
ઉભા રહો બાપા, ભાગ પાડવાનો.
પતંગ પતંગ, ઉભા ઉભા ઉભા.
લઈ દોડ્યા તો તમે યાર.
હા, ભાગ પાડી આલું ને.
એ પણ
આપણે ભાગ પાડી દઈએ.
હા ભાગ બેસ હોય કે બેસ.
બે વાત બે ભૂત ભાગ પાડી.
લાય દોડવા, અલે દોડવાનું પણ
હા હા હા, પાડીએ બે
હા
ઓય બે.
પાડ.
પાડી.
અલે પેલો પતંગ લઈ ગયો લે.
હા, પાડ.
અલે તો પતંગ લઈ ગયો.
એ નીલા નીલા, પેલો પતંગ આવે, પેલો પતંગ આવે.
જલ્દી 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 જલ્દી, પેલો આઈ જાવ પહા.
પતંગ લાય કે લે. અલે ભાઈ
અરે પહા આઈ જાવ. અરે જલ્દી આઈ જા તો સારું.
આયો આયો, અલે પેલા જલ્દી આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
અરે જલ્દી આઈ જા. એટલે પતંગ કેમ આવતો નહીં?
ઓટો સકે સકે મારો લે.
આયો આયો, એ આયો.
અલે અલે પેલો લઈ લે સાયકલ છોકરા.
અલે બીજો આયો, બીજો આયો, નીલા, બીજો આયો, નીલો.
અલે આ સકે
અલે માર તો હાથ વધી આપવા દેતા. અલે નીલા, ત્રીજો આયો. એટલે જલ્દી આય કે
આગળ કે બધાય આ ખોળા કે તારા હું
નીલા, ઓલે નીલા લૂંટી લઈ ગયો.
મને હોટું ના દે દે.
તું ખાલી લૂંટી લઈ જા, ડોહાન તો હું આખો કાઢું.
લે ચુ આયો આયો.
આયો આયો આયો. હા, નીલા લૂંટો લૂંટો.
પતંગ લાય, લે પતંગ લાય, પતંગ લાય, લે પતંગ.
એ નીલા આઈ ગયા, પતંગ આઈ ગયા, નીલા દોર.
એ વાત કહું, લે પતંગ લાય, પતંગ લાય. બોલા તા કાકા પાછો બોલાય.
પતંગ પતંગ ભાગવા, પતંગ ભાગવા,
આયો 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 આયો.
મેલ કે પતંગ મેલ. ઈ કસ વાન ઓય કન મેલ.
પતંગ ભાગવા, પતંગ ભાગવા.
હાય અમદવાર અમદવાર તા દ્વાર ઓય સો આટલા.
ક્યાં ભૂઈ બે વાત હા.
હાય
હવે તમારે બે આલુ ઓલે કન જવા કરો કે
એટલે મારો ભાગ પારો અંદર.
એ એ
હાલો તમારા ભાગ સોડામાં જવા કર કે
લાજે ભાગ આલુ લે.
ડોહા કાઢજે વં કાઢ.
ઓય જવા કર ને કમણે
તે ડોહા મારા પતંગ લઈ
હોટું આમાં જોયું, આમાં પડશે પાહું.
લે પતંગ લે, આમાં પતંગ આલો આમાં.
લીધા.
અલે હજુ તો લે લે.
લે લે લે, અમા અમા અમા.
મેલ મેલ, ઓટું મેલ, ઓટું મેલ. આઈ ગયા જો
હાય,
હાય
પતંગ ભાગ લેવા.
ભાગ કરો લે.
કેટલા દોર્યા તાર મુ પોચ પતંગ લૂંટ્યા મુ એ.
લે લે તારો, લે મારો પકડ તું. લે તમા બેવાનો. લે લીલા એક તારો.
અલે પણ પેલા છોકરા નો હા તાણું હો
હું છોકરાનો. હા લાવો આલુ, છોકરાને આલુ.
ના થઈ ગયા માતા બે.
જબ્બર શાક લાગ્યું.
અરે મસ્ત ખેતનો ને લે પકડ.
આરો મારો
આ મારા
અમારો આ
હું એ લૂંટ્યો તો પર.
અમે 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 એકતા નહીં, અમે એકતા, અમે બધા લૂંટે.
ચોથી તી લૂંટી હોય.
હા તે હું એ કૂટે
હું એકુન.
અમારો બધા, અમે બધા લૂંટે,
પણ
લે પકડ.
અમે અમે બધા લૂંટે.
અડતાના ચેલા થયા ત્રણ, તમા બે પોતે
ઓ પોચ છે,
ચાર તેવા ના.
ત્રણ ત્રણ જ છે.
પોચ છે તમારે, પોચ છે, પોચ તમે હંતાડી દીધા તો.
એટલે બે જ તો કે પોચ હશી. એ તો તમારો પતંગ આલો.
લે તમારો એક.
પણ હાલ હું લીધો,
અરે તમારો આવાયરો હાલ તો
હા લે,
હું હાલ લીધો.
તમારો આપ્યો.
હા લે, હા મારો છે તમારા.
માં કશે જ ના.
લે તમા બે વાનો એક એક.
કોઈ એકે.
એટલે નવે નહીં, ખેતનો
અરે અરે છોકરું ના ચગાય કે બધા.
હા તા એ છોકરું હતો.
આ ખેતનો પતંગ,
લાય પતંગ
હું આને તો લૂંટે નહીં બધા, આને બધા લૂંટે.
ખેતનો પતંગ.
તે પકડી તો ફાડી નાખ. લે પતંગ ફાડી નાખ લે.
ઉભા રહો ગલુકા.
ઉફાઈ નાખ. લ્યો તમે શરૂઆતમાં બે પતંગ જ ભાગ લઈને આવ્યા હતા. લ્યો લઈને જતા આવો ઘેર.
હા, લઈ જતા રહો હેરો.
હા તે લાવ લાય
એ બધા લાવો.
એ રહ્યા ના, એ રહ્યા ના.
પતંગ લે, પતંગ લે.
તું લે તારો હલા હેરો.
હા હા હા, ભાગ ભાગ આવડે વ્યવસ્થિત.
હું આનું લાય તે
ભલે લે વ્યવસ્થિત ભાગ પાડી હેડો ફરતી.
આમાં હું ભાગ.
આ દે.
હેડો એટલા તો લઈને જતા અમે આટલા લઈને.
અરે પતંગ ભાગ ભાગ તો બે હોય કોઈ કને બોલતા
આવું બધા બોલતા ને ખોટું મેં
હા તો તો
જો તું. બોલ કેટલી
ખોટું મેલે ખોટું મેલે.
ભાગ પાડું તાર હું.
પણ હા ઉભા લાવ. આયરા પતંગ તમે લઈ લ્યો
હા, હું પાડું.
હા
અને આયરા મને લ્યો,
હા,
ફાટે થા.
લાવ.
ઉભા ઉભા, આટલા લઈ લેજો તો કેટલા પેલા ગણજો.
બે બે જ
હા.
હું બે હું બે ઉભો રહો કે આ કાક ભાગ પર.
પતંગ તારું હોય. લા અરે હાય, અરે પતંગ પણ, અરે પણ લાવો તો કયા વેચ્યાલું. લે દોઢી માં લઈ હું ઉભું રહ્યું તું એ.
ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.